ફતેપુરા તાલુકાના વાંસિયાકુઈ ગામે તળગામ ફળિયામાં વર્ષોથી ચાલતી આંગણવાડી અન્ય જગ્યાએ ખસેડવાના વિરોધ તથા તે જ સ્થળ પર નવીન મકાન બાંધકામને લઈ તાલુકાથી લઈ જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવી. ફતેપુરા તાલુકાની વાંસિયાકુઈ ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા મનસ્વી રીતે ઠરાવ કરી બે કિલોમીટર દૂર આંગણવાડી લઈ જઈ બાળકોને લાભોથી વંચિત રાખવાની કોશિશ કરતા તળગામ ફળિયાના ગ્રામજનોનો વિરોધ. પત્રકારની ટીમ દ્વારા ઓચિંતી તપાસ કરતા વાંસિયાકુઈ તળગામ ફળિયા આંગણવાડી કેન્દ્ર પર તપાસ કરતા આંગણવાડી કેન્દ્ર બંધ હાલતમાં જોવા મળી. વર્કર બહેન ગેરહાજર જોવા મળ્યા અને રજા રિપોર્ટ મૂક્યા છે કે નહીં તે પણ એક સવાલ છે. બાર વાગ્યાનો સમય થવા છતાં આંગણવાડી કેન્દ્ર પર હાજર રહેલ નથી. વર્કર બહેન દ્વારા પોતાની મનમાનીથી આંગણવાડી ખોલવામાં આવતી હોય છે, જેથી તેડા ઘર રજા ઉપર હોવા છતાં બાળકોને નાસ્તો પોતાના ઘરે લઈ જઈ ખવડાવવામાં આવ્યો છે એવું ફળિયાના લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. ફતેપુરા તાલુકાની આવી આશા વર્કર બહેનો અને સુપરવાઇઝર બહેનો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકચર્ચા થઈ રહી છે. ફતેપુરા તાલુકામાં આંગણવાડી કેન્દ્રનો મનસ્વીપણાથી જવાબદારો દ્વારા વહીવટ ચલાવાઈ રહ્યો હોવાની પણ અનેક ફરિયાદો ઉઠી છે, જેમાં આ ખાસ કરી આંગણવાડીના બાળકોની સંખ્યા, મેનુ પ્રમાણે ભોજન, ગર્ભવતી તથા ધાત્રી માતાઓના લાભો, ગરમ નાસ્તો, ફળફળાદી વગેરેમાં મોટા પાયે ગેરરીતિઓ આચરવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠે છે. તેમજ કેટલીક જગ્યાએ ઘણા ગાંઠિયા સ્થાનિક લોકો દ્વારા પક્ષાપક્ષી અથવા અંગત કારણસર આંગણવાડી દ્વારા મળતા લાભોથી સ્થાનિક બાળકોને વંચિત રાખવાના કારસા ઘડાતા હોય તેવી બાબતો પણ બની રહી છે. એક પણ વાલીને જાણ કર્યા વગર આ નિર્ણય કરેલ છે, જે અમને સખત વાંધા વિરોધ છે. અમારા નાના ભૂલકાઓ બે કિલોમીટર અંતર અને વચ્ચે કોતર આવતા નાના ભૂલકાઓ કેવી રીતે જઈ શકશે તે પણ પ્રશ્ન વાલીઓને સતાવી રહ્યો છે. તળગામ ફળિયા આંગણવાડી કેન્દ્ર છે એ જ જગ્યાએ રહેવા જોઈએ, એનો ફેરફાર ન કરવામાં આવે તેવી અમારી રજૂઆત છે. આ અગાઉ પણ સ્થળ ફેરફારનો પ્રયત્ન કરેલ, પરંતુ અમોએ લેખિત અરજી સ્વરૂપે ટીડીઓ સાહેબ તથા સીડીપીઓ ફતેપુરાને સ્થળ ફેરફાર ન કરવા વાંધા અરજી આપેલ છે. તળગામ ફળિયાના બાળકોને સ્થળ ફેરફારથી મુશ્કેલીમાં નહીં મૂકવામાં આવે અને અમારા બાળકોને ન્યાય આપવામાં આવે તેવી માંગ છે. વાંસિયાકુઈ તળગામ ફળિયામાં ચાલતી આંગણવાડી કેન્દ્રની એ જગ્યા ઉપર જ નવીન આંગણવાડી કેન્દ્રનું બાંધકામ કરવામાં આવે તેવી તળગામ ફળિયાના લોકોની રજૂઆત તાલુકાથી લઈ જિલ્લા કક્ષાએ અને તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણમાં પણ અરજી આપેલ પણ સંતોષકારક જવાબ મળેલ નથી. જેથી સ્થાનિક લોકોની માંગ નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે.
અમારા વાંસિયાકુઈ ગામના તળગામ ફળિયામાં વર્ષોથી ચાલતી આંગણવાડી કેન્દ્રનું બાંધકામ કરવામાં આવેલ છે અને જે જમીન માલિક આંગણવાડી બાંધકામ કરવામાં આવેલ છે તેમનો પણ કોઈ વાંધો વિરોધ નથી. તેમ છતાં હાલમાં અમારા ફળિયાની આંગણવાડી કેન્દ્ર બે કિલોમીટર દૂર લઈ જવા પંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે, જેની સ્થાનિક લોકોને કોઈપણ જાતની જાણ કર્યા વગર આ નિર્ણય કરેલ છે. અમે તાલુકા કક્ષાએથી જિલ્લા કક્ષા સુધી રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી, માટે અમારો વિરોધ છે અને હાલ જે જગ્યાએ આંગણવાડી કેન્દ્રનું બાંધકામ કરવામાં આવે છે તેવી અમારી માંગ છે. અમારી માંગ નહીં સંતોષાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે તાલુકા પંચાયત કચેરી આગળ આંદોલન કરવામાં આવશે.
આ આંગણવાડી સ્ટાર્ટિંગમાં તળ ગામની મંજૂર થયેલ છે અને તળ ગામમાં બનાવેલી છે, અને આ લોકોએ ખોટો ઠરાવ કરી અને આ તળ ગામની આંગણવાડી ઉઠાવવાની કોશિશ કરી છે. અને વર્ષોથી આ આંગણવાડી અહીંયા ચાલે છે અને આ તળ ગામના બાળકો પણ ત્યાં આંગણવાડી જાય તે મુશ્કેલી છે કે બહુ બે કિલોમીટર જેટલું સિટી પડે છે, એટલે એના માટે ખરેખર તો નવેસર સાહેબ આ લોકોને મારી રજૂઆત છે કે આ લોકોની જે તે વખત સર્વાઈ કરેલી છે તે ઊંધી સર્વાઈ કરેલી છે કે આ નજીકના તળ ગામના બાળકો પગી ફળિયામાં અમુક ઘાલેલા છે અને અમુક બાળકો બાભોર ફળિયામાં ઘાલેલા છે.
કોતરડો લાગે.
આ લીધે આ લોકો એમની આ રીત પ્રમાણે આંગણવાડી ઉઠાવવા માટે ઊંધી સર્વાઈ કરેલી છે. એટલે કાયદેસર નવેસર સર્વાઈ કરી અને તળ ગામની અંદરમાં બસો થી ત્રણસો ઘેરા આવેલા છે નજીક નજીક. અને તમે એવું લાગતું હોય તો નવેસર સર્વાઈ કરી અને આ લોકોને કહો તો એમનું વિભાજન કરી દે અને નવી આંગણવાડી તો બાભોર ફળિયા બને તો અમને કઈ વાંધો નથી.
બરાબર.
અને પગી આપણે સપોર્ટ ફળિયા અને પરમાર ફળિયા એ બી તઈ નજીક લાગે તે એમની અલગ પાડી શકો તો અમને વાંધો નથી, પણ આ તળ ગામ વાળું મુખ્ય મકાન કહું જવું જોઈએ નહીં, એટલી અમારી રજૂઆત છે સાહેબ.
અહીંયા વર્ષોથી આંગણવાડી અહીંયા ચાલે છે, એક નંબરની આંગણવાડી. અને અમે બી પંચાયતના અને એસએસસીના સભ્ય છીએ, તો અમને જે કંઈ ઠરાવ કર્યો વખત કોઈ જાણ કરી નથી અને ખરેખર ખોટી રીતે આ ખોટો ઠરાવ કરેલ છે મંત્રી અને સરપંચનો.
મનસ્વી રીતે કરી લીધું એ. વાસિયાકુઈ તળગામ ફળિયા આંગણવાડી કેન્દ્ર નંબર એક છે આ, અને આ આંગણવાડી વર્ષોથી અહીં ચાલે છે. વર્ષોથી અમે બી નાના હતા. આ મારો ઓગણચાલીસમો રનિંગ વર્ષ છે. મારો બી નાસ્તો એનો ખાધેલો છે. અને હમણાં આ પંચાયત સરપંચ સરપંચ દ્વારા ખોટો ઠરાવ કરી અને આ આંગણવાડી અહીંથી પગ આપણે ભાભર ફળિયા છેક પીપળિયાની હદ અને વશ્યક આપણે વાઘોડલાની હદ ઉપર લઈ જવા માટે આ ખોટો પ્રયત્ન કરી રહ્યા છે અને વચ્ચે કોતર આવે છે, તે અહીંના છોકરા થઈ જશે અને તઈના નહીં અવાય. એટલે હા, બે કિલોમીટરનું અંતર છે, એટલે આ ખોટી રીતે ઉઠાવવાની કોશિશ કરે છે અને એમનો મનસ્વી રીતે ઠરાવ કરી દીધો છે. કોઈને ખ્યાલ બી નથી. આ બે સભ્યો બી અહીંયા હાજર છે, એમને બી ખબર નથી. તો
જે છે તે એ જગ્યા બનાવે
હા હા, આ જ જગ્યાએ બને એવી અમારી માંગ છે, જે છે ત્યાં જ.
અને ખરાબાની જગ્યા નજીક છે.
અને એ
ચાલતી તળગામ વાસ્ય કોઈ ફળિયામાં ચાલે છે. તળગામ એટલે કે મધ્યમના મધ્ય ગામના મધ્યમાં બનાવવામાં આવેલ છે, જે માણસોને ખબર જ નથી. આ ખોટી રીતે માણસો બાળકોને વંચિત કરવા માટે આ લોકો એવા પ્રયાસો કરી અને ખોટી રીતે ઠરાવો કરી કે જે આંગણવાડી બનશે તે ગૌચરણ અહીંયા સરકારી જમીનમાં બનશે, એ રીતનો ખોટી રીતના ઠરાવ કરી અને ભાભોર ફળિયા તરફ લઈ જાય છે. આ જાણ મળતા મેં મામલતદાર શ્રી તથા સીડીપીઓ શ્રી તથા કલેક્ટરશ્રીને મેં જાણ કરી હતી અને સ્વાગત કાર્યક્રમમાં મેં રજૂઆત કરી હતી. જ્યારે હું સ્વાગત કાર્યક્રમમાં હાજર રહ્યો ત્યારે સીડીપીઓ શ્રી પણ હાજર નતા અને તલાટીકમ મંત્રી પણ હાજર નતા. તો કલેક્ટર શ્રીથી એવો મને જવાબ મળ્યો હતો કે જે તે સ્થળે અમે સ્થળ તપાસ કરાવશું. ત્યારબાદ અમે મિટિંગમાંથી બહાર આવ્યા અને પાંચ પાંચ વાગ્યે તરત તુરંત જ જવાબ મળ્યો કે સામેથી હાકારની હાકા અરજદારનો જવાબ યોગ્ય છે, એ રીતનો આ લોકોએ જવાબ કર્યો. તો કલેક્ટરને કલેક્ટરશ્રીએ જે મને જવાબ આપ્યો હતો કે સ્થળ તપાસ કરશો, તો સ્થળની કોઈ તપાસ થઈ નથી. તો અમારો એક જ બધા ગ્રામજનોનો એક જ સવાલ છે કે અમારા બાળકોને નાસ્તો મળે અને આટલા વર્ષોથી ચાલતી આંગણવાડી છે, તો અહીંના બાળકો લાભાર્થીઓ છે તે બધા વંચિત થાય છે, તો આ ખરેખર યોગ્ય નથી. ખોટી રીતે વિરુદ્ધ વિરુદ્ધ દાખવી રહ્યા છે, તો આ વસ્તુ થવી ન જોઈએ અને આનો ન્યાય અમને મળવો જ જોઈએ. આપ શ્રી સભીને, આ સરકારશ્રીને અને દરેકને અમારી નમ્ર વિનંતી છે કે આ અમને સચોટ જવાબ મળવો જ જોઈએ અને અમારો અભિપ્રાય લેવા માટે આવે તો અમે સ્થળ પર હાજર જ છીએ અને અમે વારંવાર રજૂઆત કરીએ જ છીએ. એટલે જે તે સ્થળ સરકારશ્રી કે કે અહીંયા તમારે ગૌચરણ, તો અમે તળગામમાં ગૌચરણ યા તો સરકારી જમીન અમે આપવા મંજૂર છીએ અને તળગામમાં જ રહેવી જોઈએ. જે આંગણવાડી વાઘવડલા અને પીપળિયાની હદમાં લઈ જાય છે તો એમાં તો અમારા બાળકો વંચિત રહેશે, કારણ કે એમાં દરેક દરેક માતાઓ માતાઓને બહેનોને તથા બાળકોને દરેકને તકલીફ રહેશે, કારણ કે ત્યાં આગળ જતા બે કિલોમીટરનું અંતર છે, એમાં વચ્ચે કોતર પણ આવે છે, તો ત્યાં જવામાં પણ મુશ્કેલી ઊભી થાય તેવી છે. માટે અમારો આપશ્રીને નમ્ર વિનંતી છે કે જે આંગણવાડી તળગામમાં ચાલે છે તે તળગામમાં જ રહેવી જોઈએ અને ત્યાં જ બનવી જોઈએ.
લગભગ બારનો બે આજુબાજુનો ટાઈમ થવા કરે તો હજુ સુધી કોઈ ખાવા કે કોઈ નાસ્તો કંઈ આવ્યો નહીં. આંગણવાડીમાં કઈ દૂધ કે કોઈ આવ્યું નહીં.
બેન હાજર નથી.
બહેનો કે કોઈ હાજર હે હે નહીં અહીં.
બાળકો હાજર છે.
બાળકો બધા હાજર જ છે અહીંયા, પણ બહેનો કોઈ હાજર નથી અહીંયા.
આંગણવાડી બંધ છે.
આંગણવાડી અહીંયા બંધ છે.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.